સમાચારમાં આગળ વધીએ તો અમીરગઢના ઇકબાલગઢ કન્યા વિદ્યાલય ખાતે ગરબાનું આયોજન કરાયું છે. જી હા, ગરબાનું આયોજન ભવ્ય રીતે કરાતા જોવા મળતું હોય છે કે અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામે આવેલા કન્યા વિદ્યાલય ખાતે આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા દર વર્ષે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્યારે નવરાત્રીના પવિત્ર તહેવાર ચાલી રહ્યા છે ત્યારે સ્કૂલ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે અને ઇકબાલગઢ તથા ઇકબાલગઢ કન્યા વિદ્યાલય ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળવાટિકાથી ધોરણ બારથી બાર સુધીના વિદ્યાર્થી બહેનો અને શિક્ષકો દ્વારા આરતી કરી વિદ્યાર્થી બહેનોએ અલગ અલગ પોશાક પહેરીને ગરબાની રમઝટ બોલાવી હતી.
આજ રોજ અમારી શાળા અગ્રવાલ બાબુલાલ બંસીલાલ અગ્રસેન વિદ્યા સંકુલમાં બાલવાટિકાથી લઈ અને ધોરણ બાર સુધીની તમામ વિદ્યાર્થીઓ આજના આ નવરાત્રિના ઉત્સવની અંદર ભાગ લીધો. કાર્યક્રમ અમારે અત્યારે હાલ ચાલુ જ છે અને બાળકોને બહુ જ મજા આવી અને અત્યારે હાલ ચાલુ જ છે. જય હિન્દ, જય ભારત.
આજે અમારી અગ્રસેન કન્યા વિદ્યાલયમાં નવરાત્રિનો કાર્યક્રમ છે, તેથી અમે બધા ખૂબ ખુશ છીએ. મારું નામ ચૌહાણ ભૂમિકાબા દિલીપ છે દિલીપસિંહ છે અને હું ધોરણ બારમાં ભણું છું. દર વર્ષે આવી જ રીતે અમારી આ શાળામાં નવરાત્રિનો પ્રોગ્રામ કરવામાં આવે છે અને આવી જ રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.